તે હવે છે ને મજા આવશે. હવે વાટ જો હું પાકું ટૂંકમાં નહોતું થતું, પાકું મેં કીધું થાય ને તો તમને બતાવીને કહું. તો પાકું થઈ ગયું. તો આ હતા સારા સમાચાર. તો એની યારે છે ને વિડીયોને લાઈક કરી દેજો ને હવે મજા આવશે. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના, બાકી બતાવી મોજમાં. તો બસ જો સાડા નવ પોણા દસ થઈ ગયા છે ને હવે હું જાઉં છું ગાયને રોટલી દેવા. આજ છે ને હજી સીવુંને તૈયાર નથી કરવાની. હાલે, તાર દોરી કેમ છૂટી ગઈ? હે, દોરી તો છૂટી ગઈ નીચેથી. તો આજ છે ને સીવુંને તૈયાર નથી કરવાની, આજથી જાવું તું, આજ સોમવાર છે. પણ એમાં થયું એવું કે પપ્પા છે ને ગેસ ગામડે લુહારે ગેસ જવારનું બી લેવા, એટલે સવારે સાડા આઠ એને નક્કી કર્યું કે મારે એ કે જાવું છે કે. તે હવે સ્કૂટર તઈ લેતા ગયા, ભાવેશભાઈ નોકરી વૈયા ગયા. તે હવે આજનો દિવસ એવું ને કે તું કે પોરો ખાઈ લે, કાલે એ કે હવે છે ને કાલથી રેગ્યુલર કે ચાલુ કરી દે. હું સીવું ભાવેશભાઈને દેખી ગઈ ને કે નોકરીએ જઈશ ને તૈયાર થઈ ગયા, એટલે એ કે મને તું એ કે તૈયાર જ કરી દે, મારે આંગણવાડી જવું, આંગણવાડી જવું. મેં કીધું ભાઈ તો આજ તું પોરો ખા, કાલથી હું તને તૈયાર કરી દે. હમણાં કેટલા દી થયા ગઈ નથી, હમણાં બાટલાને ચડાવ્યા હતા પછી આરામ આમ કરાવવો હતો, તે ગઈ નથી ને તે હવે જરીક આમ હરખ થાય ને જવાનો કે ઝટ જાઉં, તે હવે કાલથી જાહે. એટલે પછી આજ છે ને હારો રાખ્યું. તમે રોટલી ખાતા કેદી શીખશો? હમણાં ચાર મહિનાની થઈ રહી હે. કેટલી? આ બાર તારીખે, આ બાર તારીખે છે ને અને ચાર પૂરા થાહે. અમારી આ રોટલી ને રોટલો નથી ખાતી. હા બટા, હા ઓલી બારી જ જો. હા, શું કે કામ કઈ સીવું? બારીએ ચડી ત્યાં જ જોવેશ મારા સામે. મમ્મી ગયા ગદપ પાટવા, એક વીઘાનું ફરિયું વરાઈ ગયું, વાહિંદા થઈ ગયા ને હવે ગયા છે મમ્મી ગદપ પાટવા. એક વીઘાનું ફરિયું એવા હાટું બોલે કે ગઈકાલનો વીડિયો જોયો હશે એ સમજી ગયા હશે. મારે શિરામણ તો થઈ ગયું છે કયુંનું. હવે હાલે છે દસ વાગ્યાની ચા. ગદપ પાટીને મમ્મી આવતા રહ્યા, નિર્ણય કરી દીધી ને હવે દસ વાગ્યાની ચા પીવાની છે.
હા, તો જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. હવાર હવારના બધા મજામાં ને? તો જો અમે તો આ ચા પડ્યો ને તે થોડોક હવે કાંટો સડાવી લઈએ.
વીઘા એકનું ફરી વરાઈ ગયું.
વીઘા એકનો હો. હવાર મેં એક કલાક ખાસી
એક કલાક થાય વાર્તા.
વાર્તા. હા, જો અહીંથી તે ઠેઠ વાં સુધી.
અહીંથી ચાલુ થાય, પેલા વાખી બ્લોક વારી, પછી આમ જવાનું, પછી કુડિયું પૂગીએ.
હા, અટાણે જો આ બધા છે ને પાનહુર બલગ ખરે, બધાય નવા પાંદડા આવે ને.
આમાં ફાલ આવ્યો ને અમારે છે ને રાવણામાં ફાલ આવ્યો.
હા, ફાલે આવી ગયો.
એક દી સૌજીભાઈની કોમેન્ટ હતી કે કિરણબેન રાવણામાં જ ફાલ આવ્યો. મેં કીધું ત્યાં તો હજી નતો આવ્યો.
હવે ચાલુ થયો.
હવે સૌજીભાઈ અમારે છે ને જો રાવણામાં ફાલ આવી ગયો.
હા
હજી તો હાવ ઝીણેરો છે, દેખાય નહીં આગેથી, દેખાય નહીં.
હા, હજી દેખાય નહીં, ઝીણો ઝીણો છે.
પેલા પાંદડા ખરી જાહે ધીરે ધીરે, કોરામણી છે પાંદડા, હવે થોડાક છે, થોડાક છે.
હા હા, થોડાક છે, કોક કોક છે, બાકી તો કોરી ગયો બધો જો.
કોરી ગયો અસલ, કોરે તો કેવા થઈ જાય ને.
હા, લીલો સમ થઈ જાય.
પછી ફાલ ખરશે, કાચા રાવણા ખરશે ને છેલ્લે પાકા ઈ જાહે તો
ત્યાં સુધી તો આ આમ નામ
ચોમાહા સુધી હવે આના ભાઈ રહે, એક પછી એક ચાલુ જ રહે. ને હવે કેરી ખરવાનું ચાલુ, ફાલ અટાણ સુધી ખરતો, હવે ઝીણી ઝીણી કેરીયું મોતી જેવી ખરવાનું ચાલુ.
ચાલુ જ રહે. હા,
ઈ જ્યાં સુધી આથણા હોની થાહે ને ત્યાં સુધી ખરશે,
ખર્ચે. હા,
એવું છે. હાલો ચા પીવા.
ઓલા જો ગુંદાના પાંદડા હવે ખરે છો,
ગુંદા નહીં ખરે છે.
નવા આવતા હે ને ગુંદાના.
હા, બધા અટાણ પાન ખર ઋતુ. આ ચૈતર મહિનો આવશે ને,
હા હા, જો લીમડો તો કોરી ગયો બધો હો.
ઈ તો કોરી ગયો, અસલ થઈ ગયા.
હા, ઈ બધા ખરી ગયા.
ઝાડવા તો અમારે છે ને હામટા છે, પોસવાળાથી આખા આમ ફરતા આખા ઝાડવા છે ને વૈશમાં અમારું ઘર છે
હા, ફરતા ઝાડવા છે ને વચમાં અમારું ઘર છે.
ને પછી ખેતર છે, એવું છે અમારે.
હા, તો હાલો બધા ચા પીવા.
હમ હા છે હજી તા ચા તો અમારે બપોર સુધી હોય જો કે
જો હજી છે હો. હા, એક હવાર મેં બે કરહિયા જો થાય. એક હવાર મેં હું ઉઠું તો એક બનાવી લઉં, પાછો ગાય દોઈએ તો વળી પાછો બનાવીએ. હવે ઠેઠ રોંઢે.
ચા તો બે ત્રણ વાર. હવે રોંઢે ના કોઈ આવી જાય તો પાછ બનાવીએ, નકર અટાણે બે થી ત્રણ વાર ચા થાય ને પાછો રોંઢે ચાર વાગે.
હા, તો બનાવવો પડે.
Do, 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 A, A, B, do, do, C, A, A, D,
હું વાતું કરે? કેની યાર વાતું કરે?
P, P, Y, U, T, A,
પપ્પા યાર વાતું કરે? શું કેતા હતા? શું કહીશ પપ્પા?
T, B, I, B, I, T,
હે જય શ્રી કૃષ્ણ દીકુ,
જા યે
હર હર મહાદેવ. દીકલો પપ્પા અરે વાતું કરું, હું તો કયું ને જોતી હતી માંથી ઓહરીમાંથી ઊભી ઊભી. કેમ તમે પપ્પા દીકરી વાતું કરતા હતા? તું પૂછતી હતી એને કે કઈ આવો છે, કઈ આવવાના?
અ ક
એટલે કાલ ક્યાંથી આવે હજી તા?
એ
હજી તેને ઓફિસ જવાનું હોય ને, તો કાલે થોડા આવે કંઈ.
અ અ
હમ
એ
કેદી આવે પૂછ, હરખું પૂછ, પૂછ લે હરખું, કેદી આવે છે પપ્પા?
દી પપ્પા.
બાર વાગવા આવ્યા ને અમારે સીવું છે ને જો એને પપ્પા અરે ફોનમાં વાત કરતી હતી સેટિયા હુતી હુતી ને મારે હવે છે ને લુગડા તો બેહું. ચોકડીમાં છે ને એક વાગ્યા સુધી જ હીરો આવશે, પછી તડકો આવી જાય ને સેટ પાંચ વાગ્યા સુધી તડકો આવશે, એટલે પછી છે ને અહીંયા મજા ન આવે. એટલે અટાણે કપડાં હોય ને એટલે ધોઈ નાખીએ, પછી બપોરે થોડા કોઈ પાસે ધોઈએ, પછી એ પાંચ વાગ્યા સુધી તડકો આવતો એટલે વાહો તપી રહી ની મમ્મી, વાહો તપી રહી ને મમ્મી ઘડે રોટલા. હવે શાક થઈ ગયું ને રોટલા ઘડે.
હા,
શાક તો કેવાય ગવાર નાખ્યું કેવાય.
શાક કર્યું, એક ગાજર હતું તે એનો સંભારો કર્યો મરચાં નાખીને, ગવાનું શાક કર્યું.
હમ
બે રોટલા કરી નાખું ને થોડીક રોટલી કરી નાખું.
શાક રોટલી રોટલા બે.
હા, બાજરાનો લોટ ઓછો છે તે મેં પછી થોડોક લોટે બાંધી દીધો, તો બે રોટલા કરી નાખું
હમ રોટલી રોટલા બે કે
અને થોડીક રોટલી કરી નાખું. ગવાનું શાક છે એટલે રોટલી હાલે.
હાલે. રોંઢું થઈ ગયું ને અમારે રોંઢાના કામમાં છે ને અટાણે હાલે છે ધાણા હમા કરવાના. સૌથી પહેલા લગભગ અમે કરતા હશે ને મમ્મી ધાણા હમા. હજી બધા હોળી પછી મસાલા કરે ને
હા, આપણે તો ઘરના હતા તે પછી કૂટડા.
અમારે
હવે આ ડાયરખા તો વીણવા જ પડે, હાવ છૂટા ન પડે.
ઓલા જો એટલા બાકી છે જ હમા કરવાના, ના એટલા થઈ ગયા છે. એટલે આ ગુથાલી હવે ઘડીકમાં હમો ન થાય. આમાં છે ને બીજું કઈ ને થાવા આવા ડાયરખા બધા છે ને ઈ ને અમુક ધાણામાં હજી સોયટા છે, ઈ અલગ પાડવા પડે ને, ઈ ધીરે ધીરે થાય. હજી કાલ પૂરા થાય, આજ ન થાય, કાલે થાય તો હમણાં પાછું ટાણું થઈ જશે ગદપ વાટવાનું ને મકાઈ વાટવાનું ને, એટલે હજી ઘડીક હમા કરીએ પછી મૂકી દઉં, પછી કાલ થાય. કે ઉતામળ નથી, પણ આ એક થઈ જાય ને તો હસવાય જાય. બે બે તગાડિયા ફેરવવાની
હા, એક કોથળીમાં ભરી દેવાય.
ભર દઈએ.
કરાવવા ટાણે કાઢી.
બરાબર ટાણે જીરું, મરચાં ને આ વખતે હળદર ને બધું લેવાનું છે.
આ વખતે હળદર લેવાની. હા,
હળદર, રાઈ, જીરું, જીરું તો આ દરાવા કાઢશે માં કાઢ લે હું ને રાઈ ને હિંગ ને બધું ટોટલી લેવાનું છે આ વખતે.
બરાબર કાઢી લે. પરવા હળદર નહોતી કરી તો હવે હવારે કરવી પડશે.
હા, પરવા હળદર નથી કરી. શિવાની, તું શું કરે દીકા? આ છે ને લેલાડા હવે માથું દુખાવી દીધું. મમ્મી કે એક વાત તો શિવને કે તું કે જાતે કે બેટ લઈને પકડ.
હા, એ ઓલા મીંદડી અહીં બેઠી છે.
જો મીંદડી છે ને મારી પાછળ અહીં બેઠી ચોરી ને ઓલો રાજા અટાણ સુધી એને રમતું કરતો હતો, એ હવે અહીં ખુરશી પાસે બેસી ગયો છે. ને હવે મિનીને જોઈ જોઈને આ હખ જ નથી લેતા સાયકલા. એ કયું ના છે, તમે અહીં ધાણામાં કરીએ ને તયું ના એક ધાર્યા બોલ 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 કરે કરે છે ને બોલ બોલ. હે ગટુ, હે ગટુ બોલ બોલ કરે.
હા, ખાટલા નો.
કામ તાર કરવું કામ? ફૂલ ઉડાડવા કીને ઉડાડો? તે અટાણા સુધી અટાણા સુધી વાટ જોઈ ને બેઠી હતી ને ફૂલ તોડીને રાખ્યા આપણા ફૂલ ઝાડમાંથી.
એ એ ધીમે ધીમે, એ ધીમે ધીમે. ક્યાંથી ત્યાં ભેળા કર્યા હતા?
ઓહો,
એ એ
માથે નાખજે હરખા, તારા હેઠા વધારે વૈયા જઈશ. માથે નાખજો.
માથે જ નાખ્યા કે ને?
વાહ શિવ વાહ, કાકાને ઓ સૌથી પેલા તે ફૂલ ઉડાડ્યા.
એ હવે હાલો કાપુ.
એ ટેપાઈ વાઈ ગઈ.
એ ડિસ્કો કર, ડિસ્કો કર, ડિસ્કો કર.
વાહ,
હા,
હારો આ ટેપાઈ ચાલુ થયું ભાઈ. ભાઈ
હવે તમે હવે તમે માથે ઉડાડો.
મમ્મી જેવા ફૂલ શિવુએ ઉડાડ્યા ને એન કાકાને એવું આમ ટેપાઈ ચાલુ થયું. શિવુએ મને કીધું, મને કે ગીત વગાડ. મેં કીધું પેલા વિડીયો ઉતારું તો ટેપ ચાલુ ઓટોમેટિક થઈ.
એ લે, તમને તને જ મજા આવતી.
સૌથી પેલા એને કહું કે કાકાને તે નવરાવ્યા ફૂલવે.
લે યે
આપણે છે ને કાકાના લગ્નમાં બાસકું ભરવું છે ફૂલનું.
હે
હા, બાસકું ભરવું હો ને. આમ ઓલે ફૂલની પથારી થઈ જાવી જોઈએ માંડવામાં.
હે શિવ,
હો, હેઠે પગ નથી દેવા દેવાનો કાકા.
બોલતા ખરી હું કાકા? હા,
અરે
હવે.
પૂરા આવે હવે કાલે પાછા એમાં થઈ જાય ને ફૂલ ઝાડમાં પછી હો ને. તો ફૂલ તો જો સીવું છે ને કાકાને ઉડાડ લીધા ને હવે છે ને આમ મોડે સુધી બેઠી રહી હતી ધાણા હમા કરવા. અમને એમ કે હમણાં થઈ જાય, હમણાં થઈ જાય, થોડાક ઓછા થઈ જાય, થોડાક ઓછા થઈ જાય, પણ તોય છેવટે થોડાક રહી ગયા. કેટલા સાડા પાંચ પોણા છ એ સેટ ઊભ્યું થયું હમણાં હમણાં કરતા. તે એમાં ને એમાં પછી મોડું થઈ ગયું. ચટચટ ગદપ વાટી આવ્યા, મકાઈ વાટી આવ્યા, નિરણું થઈ ગયું. ને હવે મમ્મી બાયણેથી બર્તન લઈશ, મારે હજી ચાના ઠામ વિસરવાના બાકી છે ને એવું છે. લાંબા એટલા દી આવી ગયા તોય ઓલું થઈ ગયું, થોડાક રહી ગયા, પણ હવે કાલે થઈ જાહે તો હવે હમણાં દી હાથમી જાહે. ને જો મોરલો બોયલો અમાર આવડમાં એ બેહાડો સી. ને હવે તમને છે ને થાક ઉતરી જાય ને, અમને થાક ઉતરી જાય ને તમને થાક ઉતરી જાય ને, એવા સારા સમાચાર સંભળાવી દઉં. સવારે તો ખાલી શિવવારે આપણે રમતું હું કરતી હતી કે તું વાતું કરે પપ્પા રે ને પપ્પા કઈ આવવાના ને, એટલે નક્કી હજી છે ને થાતું નહોતું કરણને ટૂંકમાં આવવાનું કે હું આવી કે નહીં આવું, આવી કે નહીં આવું. પછી આજ નક્કી થઈ ગયું. એ કે સવારે જ, સવારે નહીં બપોરે એનો ફોન આવ્યો. સવારે તો હું શિવવાર રમતું કરાવતી હતી, સવારે મારી વાત થઈ હતી પણ હજી નક્કી નહોતું થયું આવવાનું. પછી બપોરે છે ને મારી વાત થઈ તો એને આવવાનું નક્કી થઈ ગયું. તો એ છે ને તેર તારીખે હાંજે, તેર તારીખે હાંજે અહીંયાથી બેસશે, એટલે બે ત્રણ દી પછી રોકાશે, એટલે હોળીમાંથી આવવાના છે, નકર એના વગર તહેવાર કરવાની મજા ન આવત. તે હવે છે ને મજા આવશે. હવે વાટ જો હું પાકું ટૂંકમાં નહોતું થતું, પાકું મેં કીધું થાય ને તો તમને બતાવીને કહું. હવે પાકું થઈ ગયું. તો આ હતા સારા સમાચાર. તો એની હારે છે ને વિડીયોને લાઈક કરી દેજો ને હવે મજા આવશે કે કરણ આવવાના છે, આવવાના છે. બે મહિના થાહે હોળી માથે ફીટ બે મહિના. એ સંક્રાંતિ માથે ગયા ચૌદ તારીખે સાંજે જ, તે દી અહીંયાથી આપણે મોટા બાપુની દીકરીને ઘેરથી નીકળી ગયા હતા, તે દીના પાછા ને આવ્યા. તે હોળી ઉપર મેં કીધું એક ઘૂમરો નાખી જાવ તો સારું, હું કહું બે મહિના થઈ રહે. તે ફીટ બે મહિના થાહે હોળી ઉપર. તે હવે આવવાના છે તે હવે નિરાત, હવે મજા આવશે તહેવાર કરવાની, ન કરો એટલે ટૂંકમાં મજા નથી આવતી. હવે છે ને મોજ પડી જાહે. તો એ હતા આપણા સારા સમાચાર. આવી ગયા છે મમ્મી બર્તન લઈને, અમારે સીવું છે ભાંગવા લાગે છે, ભાંગવા લાગે સીવું. હમણાં આવતી રાલ. હવે એક તો મોડું આજ થઈ ગયું છે, મોડું થઈ ગયું છે. હમણાં આવતી રાલ. મમ્મી કરણ આવવાના છે તો મોજમાં ને હવે.
હા, હવે મોજમાં.
હા, હોળી ઉપર આવશે તો હવે મજા આવશે, નકર મજા નથી આવતી.
રજા પડે તો અહીંયા આવે ને.
હા, એટલે પાકું નતું થતું હાવ કે આવી કે નહીં આવું, આજે જ પાકું થયું એનું.
હા
એટલે મને કીધું, મેં એક ટિકિટ બુક કરાવી દીધી. હું કે તેર તારીખ ખાઈ જાય અહીંથી બે હતી, બે ત્રણ દી રોકાહે, લગભગ બે દી રોકાય ને ત્રીજે દી ભાગી જાહે.
હા, પછી રજા ન હોય ને.
હા, એટલે એવું છે. એ ઘણો તહેવાર બે દી હારે હોય તો મજા આવે એમ.
હા, તહેવાર કરી જાય.
હમ તો આજનો વિડીયો કદાચ થોડોક ટૂંકો રહે, એડિટ કરું ત્યાં ખબર પડે. બાકી હવે છે ને હમણાં હાંજ પડી જાહે થોડીક વારમાં, અમારે શોર્ટ વિડીયોનો ટાઈમ થઈ ગયો ને છે ને એ કહેવા માગું કે અમારા માટે છે ને ખુશીના સમાચાર ને બહુ સારા સમાચાર કહેવાય, અમુક માટે ન કહેવાતા હોય, કેમ કે ઘણીવાર આપણે કરણ આવવાના હોય એટલે આપણે આમાં જણાવતા હોય કે અમને બહુ ખુશી થાય, તો અમુકને એમ હોય કે એમાં હું અહીંયા એમાં હું અહીંયા એ તો આવતા હોય, તો કોઈને થતી હોય કે ન થતી હોય ખુશી, અમને ખુશી થાય ને અમને બહુ ફેર પડે, કોઈને પડતો હોય કે ન પડતો હોય. તો હવે આપણે વિડીયો અહીં એન્ડ કરીએ. દીકુ શું કહેવાનું હોય?
હે નહીં, ઊભીને કે, ઊભીને કે, ઊભીને કે. અટાણી સાયકલ ફેરવવામાં છે, અટાણ નહીં કે હવે.